Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે આપણે આવી ગયા છે જો ઉપર. ચાલો, તો ફાઇનલી ટીડડું નીકળી ગયું છે અને હિંમત કરીને પોતામાં લઈને ઘા કરી દીધો છે બારો.
ચલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આપણે આજે સેવાનું ભગીરથ કાર્ય ઉપાડ્યું છે.
ચાલો, તો વાગી ગયા છે 11 ને આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા ને રસોઈ પણ બની ગઈ છે, તો હવે રોટલી બાકી છે. અને આજ તો જો વાગી ગયા છે 4:30, 4:15 અને કીર્તનભાઈ જો પેપર દઈને આવી ગયા છે. તે હું હાથે એટલા શરબત બનાવ્યું હે.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો જો આપણે આ દિવસે જે નાળિયેર આપણે કર્યા હતા.
એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે આપણે આવી ગયા છીએ જો ઉપર ટેરેસ ઉપર, કેમ કે વાતાવરણ આજ બહુ મસ્ત એવું છે, તડકો નથી જરી કે અને વાદળા એટલા છે ને જાણે ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે, જો તમે જોઈ શકો છો. તો મસ્ત એવું વાતાવરણ છે અને વાદળા છે. જો સૂરજનારાયણ દાદા નીકળ્યા જ નથી આજે, નીકળે છે જરી જરી એવા અને પછી અંદર વયા જાય છે, કેમ કે વાદળા આજે ફૂલ છે. તો બધું જો આજે મમરી અમે કાલ રાતે બનાવી હતી, તો જો અહીંયા સૂકવી છે ધાબે. તો આજે તડકો નીકળતો નથી પણ વાદળા જેવું છે, પણ તોય થોડી થોડી જો સુકાઈ ગઈ છે, કેમ કે ધાબે પવન લાગે ને એટલે સુકાઈ જાય. અંદર રૂમમાં તો હાવ ન સુકાય, કેમ કે આને સુકાતાય વાર લાગશે. આ જાડી હોય મમરી એટલે આને સુકાતાય વાર લાગશે. તો 2 દિવસ તડકે અહીં રાખશું ને ત્યારે સુકાશે. રાતે રાતે લઈ લેવાની, નકર વાદળા હોય ને એટલે પછી ઘરાઈ જાય. તો જો થોડીક પટ્ટી પાડી છે અને થોડાક ઘૂંસડા પાડ્યા છે, તો એ બધે એટલે એક અડધી સાડીની ઘૂંસડા પડ્યા છે. હજી થોડીક બનાવવાની બાકી છે, હજી આજ બને કે કાલ બને, હવે આજ તો નક્કી નહીં, 2 દિવસમાં પાછી બનાવશું. તો જો હું ઉપર પોતા મારવા આવી હતી તો મેં કીધું હાલો ઉપર ટેરેસ ઉપર આટો મારી આવી. અને અમારે કીર્તન સવાર સવારમાં આટો મારવા આવ્યો હતો ને, તો ટીડડું છે મોટું જબર, એનાથી બી ગયો ને તો કે જટ અહીંયા આવો, જટ અહીંયા આવો, બી ગયો. જો હજી આઈને આઈને જ છે. મેં કીધું ચાલો હું જોઈ આવું હવે ઉપર છે કે વયું ગયું. તો જોર્યું હાય, આ ટાંકો છલે ને તો મારે જો અહીંથી પાણી નીકળે છે, તો અત્યારે મને વરસાદની જેમ નવરાવે છે પવનનું. તો જો આ ટીડડું કેવડું મોટું છે, મને બીક લાગે છે અમારાને કાઢવું કેમ. જો સીડી રૂમનો દરવાજો ખોલીશ ને તો અંદર વયું જાય, અંદર વયું જાય પછી બીક લાગે અંદર ક્યાંય ઘરમાં કરે. તો મેં કીધું અંદર બાયણું મેં બંધ કરી દીધું છે અને હવે કાઢવાની કોશિશ કરું, જો નીકળી જાય તો. આઘું વયું જાય ને તોય સારું, ઓલો અંદર જવા આવવામાં બીક લાગે. તો આવું છે. જો ચાલો ટ્રાય કરીએ આપણે, નીકળે તો કાઢી. અને ટાંકો છેલ્લો છે, જો અહીં પાણી પાણી થઈ ગયું છે. એટલે અહીંયા કેમ ધોધ પડે ને કે નક્કી નથી થતું. અમારે ટાંકો છલે ની નીચે ભૂંગળામાં આવતા આવતા વાર લાગે ને અહીંયા ઉપર જો ધાર થઈ જાય ધાબામાં, ધોધ બોલે, અહીંયા ભરાઈ જાય પાણી. ધાબુ ધોવાઈ ગયું છે ને એટલે એવી મજા આવે છે, ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું છે ને એટલે બહુ મજા આવે. છાંયો હોય ને ત્યારે મજા આવે. તો ચાલો આપણે ટીડડાને કાઢવાની કોશિશ કરી, જો નીકળી જાય તો કાઢી. મને બીક તો લાગે જ છે એટલી, પણ હવે જોઉં નીકળે તો. આઘું જાય ને તો આઘું વયું જાય ને તોય તે આપણે ત્યાંથી નીકળી શકીએ ઘરે. તો હું અહીં ધાબા રૂમ અલા સીડી ધાબે હલવાઈ ગઈ છું એવું શું, જો બરોબર દરવાજામાં જ છે એટલે મને લાગે છે બીક. હવે દરવાજો ખોલવો કેમ, તો અગાસીમાં ફસાઈ ગઈ છું. હાલો હવે જોઈ ટ્રાય કરી. હાલો તો ફાઇનલી ટીડડું નીકળી ગયું છે અને હિંમત કરીને પોતામાં લઈને ઘા કરી દીધો છે બારો. અને પછી જો આપણે દરવાજો ખોલીને નીચે વહી આવ્યા અને હવે બધે પોતા મારવા છે, તો ચાલો મારી દઈ. ડોલ ભરાવા મૂકી દઈ, પાણીની ડોલ ભરાય એટલે પોતા મારી દઈ અને પછી જઈએ નીચે.
ચલો ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આપણે આજે સેવાનું ભગીરથ કાર્ય ઉપાડ્યું છે કે શ્રીફળ બધા પાણી વગરના ગોઈતા છે આજે, અને કીડીઓને કીડિયારું પૂરવાનું છે. 50% શ્રીફળ સોલાઈ ગયા છે, એમાં બે જણા શ્રીફળ સાલોતરા ઉતારતા જઈએ છીએ, ઓલી પણ જગાવતા જઈએ છીએ, ધૂપ કરતા જઈએ છીએ. અને હવે આ બધાને છે ને હોલ કરી કરી કોથળો ભરી લઈ, કોથળો ભરી અને પછી ઘરે લઈ જઈએ અને ઘરે જઈ અને આપણે અંદર એમાં Kidiyaru ભરશું. અને કાલે આપણે બધે ટૂંકમાં ઝાડવાની છે, જ્યાં પણ ક્યાંય કીડિયું હશે અને એવું હશે ત્યાં આપણે બધે એનું મૂકી દઈશું. તો કીડીઓને શું છે કે ઓલા કહેવત નથી કે હાથીને મણને કીડીને કણ, તો એ બાબતે આપણે સેવાનું કાર્ય કર્યું છે. તો બના રહો અમારી સાથે આગળ.
ચાલો તો વાગી ગયા છે 11 ને આપણે જો કામ કરીને ફ્રી થઈ ગયા ને રસોઈ પણ બની ગઈ છે, તો હવે રોટલી બાકી છે. અને આજે કીર્તનને છે પેલું પેપર, 11 તારીખ છે, તો આજથી પરીક્ષા ચાલુ થાય છે, તો એને જવાનું છે પેપર દેવા માટે. ટાઈમ છે 12 થી 3:30નો. અને હવે જો રોટલી બાકી છે, ચોળી બટેટાનું શાક ને દાળ ભાત ને બધું બની ગયું છે, તો હવે રોટલી કરવાની વાર છે ને થોડીક, તો મેં બળી ખાઈ લઈ. જો બળી બનાવી હતી આપણે પ્રમદી, તમે બ્લોગ જોયો હોય ન જોયો હોય તો જોઈ આવજો, તો અમારી ચેનલ પર જઈ. તો જો બળી બનાવી હતી ને તો મને ખદડી ભાવે આવી, બટકા ન ભાવે, ઓલી બટકા લીસી થઈ જાય એટલે આ બધા ખાવાની વધારે મજા આવે. તો હું જો લઈને બેસી ગઈ છું. ઠંડી બળી બહુ મજા આવે, ફ્રીજમાં પડી હતી ને ઠંડી ઠંડી, તો થોડીક મેં કીધું ઠંડી બળી ખાઈ લઉં ને પછી રોટલી માંડું. તો શાક ને એવું તો બની ગયું છે બધું. તો હજી તો કીર્તનને વાર છે, કેમ કે 11:05 જ થઈ છે. તો રોટલી માંડીએ અને પછી જમવા બેસે. તો ચાલો પહેલા બળી ખાઈ લઈએ. આવો બળી ખાવા તમે પણ બધાય. તો ચાલો આગળ મળી પાછા. તો જો વાગી ગયા છે 4:30, 4:15 અને કીર્તનભાઈ જો પેપર દઈને આવી ગયા છે. તે હું હાથે એટલા શરબત બનાવ્યું હે. હું નાખ્યું અંદર?
ખાંડ, મીઠું, લીંબુનો રસ.
અને એમ નહીં તો ખાંડ વેરી નથી ને, નકર કીડીને ઢગલા થાય હમણાં હો. ખાંડ, મીઠું, લીંબુ રસ. યો તને ઉધરા આવે છે આખી રાત, કેટલી ઉધરા આવે છે કાંઈ ખબર પડે છે? તે ટેટી તો ખાધી. હું આમ આમ તારે શરબત નથી પીવાનું, આપણે ટેટી ખાઈ લીધી. જો અહીં બધે વેર્યું આમ જો, હમણાં કીડીઓ નહીં થાય બધે, એટલે જ મારે આવવું પડ્યું ઉપર. મને ખબર હોય ને તમારી, તમે બધે બગાડીને મૂકી દો, બેસી જાઓ. એને દે એમાંથી બે ઘૂંટડા.
ક્યાં હે?
આ ઈ જોર્યું, ઈ બધા અહીંયા ચીકણું ચીકણું જો નીચે, અને આ બધા નીચે ચીકણું ચીકણું આમ જો, આ પછી અહીં કીડિયું ન થાય.
એ હું હમણાં પિન મારી જ દેવાનો હતો. ઈ તો હતું, ઈ હતું.
હું ઉપર આવું ત્યાં હાન થાય ત્યાં ઢગલા હોય પછી, એટલે મારે ઉપર ચડવું પડ્યું પાછું તમારે વાહે.
હું નહીં દઉં, તમે એને બનાવી દો.
બનાવી ગયો ને, એને મોડું થાય, ટ્યુશનમાં જવાનો ટાઈમ થાય, એને જરીક બે ઘૂંટડા આપી દે માંથી. હાલ
ના, બનાવું હતો.
તો જો બે શરબત હાટું બાંધે છે અને હું એટલે જ ઉપર આવી, મને ખબર હોય ને આ બધું ભરી મૂકે ઉપર, આપણે જઈએ ને ત્યાં કઈ સારું કરવાની ટેવ ન હોય પાછી. જો લીંબુનો ટીપા ને જો,
એટલે તો હમણાં પિન મારી દેવાનો હતો.
હા પીન મારી દેવાનો. તું હું મારતો હતો.
આ લે. લેવો ઈ ના પાડે, ઈ ના પાડે એટલે હું પી જાઉં.
તો આવું છે કામકાજ. જો ઘરે હોય ને એટલે બધું આવા જ ધંધા કરવાના પડ્યા પડ્યા. ચાય દેશ એમાં જ પી લે ચા. તો ચાલો આપણે પેલા અહીંયા સાફ કરી નાખી, બધે કચરા વાળી નાખી. ગાઈસ વાગી ગયા છે સાંજના 6:45 અને જો આપણે આવી ગયા છીએ ઉપર કિચનમાં રસોઈ બનાવવા માટે. તો બનાવી છે જો ભાજી ને ભાખરી. તો ભાજીનું બધું સુધારીને જો મેં અહીંયા બાફવા મૂકી દીધું છે કુકરમાં, અને મસાલાવાળી ડુંગળી બનાવી છે. તો ચાલો કાંદા સુધારી લઈ અને મસાલાવાળી ડુંગળી પણ બનાવી નાખી. અને કીર્તન આજે ગયો તો હનુમાનના મંદિરે, કાલે હનુમાન જયંતિ છે તો હનુમાન દાદાનું મંદિર અમારે છે અહીં કોમન પ્લોટમાં. તો દેરી સાફ કરવા માટે છોકરા છોકરા ગયા હતા, તો કે મને કે જાઓ, મેં કીધું જા. તો ગયો તો જો ઈ આખા કપડાં ભીના કરીને આવ્યો, નોઝરેથી દેરીને બધું ધોયું છે ને મંદિર આખું. એટલે જો હવે આવે કપડાં બદલાવીને પાછો ગયો બારે. અને આજે એને પેલું પેપર હતું ગણિતનું, તો પેપર દઈને આવી ગયો હતો આજે 3:45, કેમ કે 3:30નો ટાઈમ હતો પૂરો થવાનો, એટલે 3:45 ઘરે આવ્યો હતો. એટલે એવું બધું હતું. તો ચાલો રસોઈ બનાવવાની સ્ટાર્ટ કરી દીધી છે, 6:45 તો થઈ ગયા છે, તો ફટાફટ મંડી બનાવવા ને પછી મળી આગળ. ચાલો પાછા.
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ. તો જો આપણે આ દિવસે જે નાળિયેર આપણે કર્યા હતા સાફ સફાઈ, હવે અત્યારે ફાઇનલી આપણે Kidiyaru ભરીએ છીએ.
જો અત્યારે થોડોક આપણે રાતના ફ્રી હોય એટલે જો અત્યારે આપણે કીડિયારું ભરીએ છીએ. ઘઉંનો લોટ છે, ઘી નાખ્યું છે, ખાંડ નાખી છે, કીડિયારું બનાવ્યું છે. અને હવે આપણે પેક કરીએ છીએ અને કાલે આપણે ક્યાંક મૂકવા જશું અને જાડી જાખરામાં ઝાડવા હેઠે ક્યાંક આપણે દબાવી દબાવીને ફૂલ ભરી દેવાનું છે મિત્રો. ચાલો તો મળીએ આગળ.
ચાલો તો જો આપણે આવી ગયા ઉપર અને આપણું કામ બધું પતી ગયું અને વાગી ગયા છે 10:45. તો જો ઉપર આવી ગયા છે સુવા માટે, કેમ કે હવે 11 વાગી ગયા એટલે સુઈ જાઉં. તો ચાલો આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.